હેલો ફ્રેન્ડ, સચિના કિચનમાં આજે આપણે બનાવીએ ફરાળી બફવડા છે. અમદાવાદના રાયપુરના પ્રખ્યાત એવા બફવડા બનાવવાની શરૂઆત કરીએ તો એક મોટા બાઉલમાં 2 નંગ જેટલા બટેકાને બાફી અને લીધેલા છે. સાથે જ આપણે અડધી વાટકી જેટલા શિંગદાણાને શેકી અને ક્રશ કરી લીધેલા છે. આ રીતે અધકચરા જ તે પણ તેની અંદર એડ કરી લઈશું. તેની સાથે જ મેં આદુ, મરચાં અને કાળા મરીની પેસ્ટ બનાવીને તૈયાર કરેલી છે, તે પણ સાથે લઈ લઈશું. તેમાં 2 ચમચી જેટલી દળેલી ખાંડ અંદર એડ કરીશું. તેની સાથે જ હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ, કિસમિસ અને તલ વરિયાળી લઈશું કે જેથી કરીને આ બફવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તેને પણ તેની અંદર એડ કરી લઈશું. આ રીતે સરસ અંદર એડ કર્યા બાદ તેની અંદર આપણે ફ્રેશ ધાણા લેવાના છે અને તેને પણ તેની અંદર એડ કરી લેવાના છે. આ રીતે સરસ એવા બફવડા આપણે અત્યારે બનાવી રહ્યા છીએ. તેની અંદર હવે સ્વાદ અનુસાર સિંધવ મીઠું એડ કરીશું અને લીંબુનો રસ એડ કરીશું, જેથી કરીને ખૂબ જ સરસ એવા ચટપટા એવા બફવડા આપણા તૈયાર થશે. તેની અંદર એકદમ થોડી જેવી હળદરનો અંદર ઉપયોગ કરીશું. સાથે જ આપણે થોડું લાલ મરચું પાવડર લઈશું, કેમ કે આપણે લીલા મરચાં અને કાળા મરી લીધેલા છે માટે. તેની સાથે જ હવે આપણે આખા ધાણાના છે શેકી અને અધકચરા ક્રશ કરી અને લીધેલા છે. આ બધાની સાથે જ હવે આપણે સિંગોડાનો લોટ અડધો બાઉલ જેટલો લીધો છે, લગભગ 100 ગ્રામ જેટલો સિંગોડાનો લોટ છે, તે તેની અંદર એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે સરસ એવા બફવડા બની અને તૈયાર થાય. અને આવા જો બફવડા ફરાળમાં મળી જાય ને તો ઉપવાસ કરવો કોને ન ગમે? તો સરસ એવા બફવડા આપણા અત્યારે બનાવવાના છે. તો તેના માટે હવે બિલકુલ પણ પાણી એડ કર્યા વગર આ રીતે તેને લોટની જેમ બાંધી લઈશું કે જેથી કરીને બટેકા અને બીજો બધો મસાલો છે સરસ મિક્સ થઈ જાય. સાથે જ હવે તેના નાના નાના બોલ્સ વાળી લઈશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી આપણે તેના બોલ વાળી શકીએ છીએ. તો આ રીતે સરસ એવો લોટ બંધાઈ જાય ત્યારબાદ તેના તમે તમારી પસંદ અનુસાર નાના કે મોટા સાઇઝના બોલ્સ બનાવી શકો છો. ત્યારબાદ તેને હવે ગરમ તેલમાં આપણે તળી લઈશું. આ રીતે ધીરે ધીરે મીડિયમ ગેસ ઉપર જ તેને તળવાના છે કે જેથી કરીને તે દાઝી ન જાય અને ખૂબ જ સરસ એવા ગોલ્ડન કલરના તમે જોઈ શકો છો કે અત્યારે બફવડા બની અને તૈયાર થઈ રહ્યા છે. ખૂબ જ સરસ એવા બફવડા જે આપણે ચા કોફી સાથે પણ લઈ શકીએ અને ઉપવાસની એવો મજા અલગ જ આ બફવડાથી આવશે. તો તમે પણ જો અત્યાર સુધીમાં આ રીતે ક્યારેય ફરાળી બફવડા રાયપુરના પ્રખ્યાત એવા બનાવ્યા ન હોય તો તમે પણ આ વિડીયો જોઈ અને જરૂરથી બનાવજો અને તેની મજા માણજો. અત્યાર સુધીમાં સચિના કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવો, જેથી કરીને આપણે નવા નવા વિડીયો સાથે મળતા રહીએ. અત્યારે બફવડા તૈયાર થઈ ગયેલા છે, એકદમ ગરમા ગરમ છે. હાથમાં તો લીધા છે પણ ખૂબ જ ગરમ છે. તમને એક તોડીને બતાવું કે તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવા અંદરથી પણ લાગી રહ્યા છે. તેને મેં મીઠું દહીં અને એટલે કે ખાંડ નાખી અને રાખેલું હતું દહીં, તેની અને ખજૂર આંબલી અને ગોળની એક ચટણી સાથે મેં તેને સર્વ કર્યા છે. ખાવામાં ખૂબ જ એવા ટેસ્ટી બન્યા છે. તમે જો અત્યાર સુધીમાં મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. યુટ્યુબ ઉપર જે મારી ચેનલ છે Sachina kitchen, જો અત્યાર સુધી જો તમે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને આવા ખૂબ જ સરસ એવા નવા નવા રેસીપીના વિડીયો જોવા મળે. અને તમને મારા વિડીયો કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવો. અત્યારે ખૂબ જ સરસ એવા બફવડા આ ખાટમીઠી ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી એવા લાગી રહ્યા છે. તો ઘરમાં તો બધાને જ પસંદ આવ્યા છે. તમે પણ બનાવો અને તમારી ફેમિલીનો ઉપવાસમાં પણ તેમને ખવડાવો, તેમને પણ ખૂબ જ મજા આવશે. તો આ રીતે નવા જ વિડીયો સાથે મળતા રહીશું. ત્યાં સુધી બાય બાય ફ્રેન્ડ્સ, એન્જોય.